છાપીમાં ગંદુ અને દુર્ગંધ મારતા પાણીનો વિડીયો વાયરલ. સામાજિક આગેવાન અબ્દુલ હક પટેલ લોકોની વેદનાને ઉજાગર કરી તંત્ર સામે ચઢાવી બાયો. છાપી ગ્રામ પંચાયતના અણઘડ વહીવટની એકવાર નહીં પણ અનેકવાર લેખિત ફરિયાદ સાથે પ્રિન્ટ મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થવા છતાં પણ પંચાયતના ધૃતરાષ્ટ્ર સમા સત્તાધીશો મૌન ધારણ કરી પોતાની ક્ષતિને દૂર કરવાના કોઈ પણ પ્રયાસ નથી કરી રહ્યા અને છાપી ગ્રામ પંચાયતના લોકોને ઓશિયાળા બનીને રહેવું પડી રહ્યું છે. ત્યારે છાપીના લાઠી બજાર વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ મહિનાથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું હોવાથી તેવી રજૂઆતો ત્યાંના લોકો દ્વારા સરપંચ, તલાટી સહિતના પંચાયત સત્તાધીશોને અનેકવાર કરી હોવા છતાં પણ પરિસ્થિતિ જૈસે the વૈસી છે.
મારું નામ રસુલભાઈ ચૌધરી, હું રહેવાસી બાદરગઢનો. હું અહીંયા ભાડેથી આવીને રહું છું પાછલા બે વર્ષથી, પણ મારા ઘરમાં છેલ્લા છ મહિનાથી પાણી ગટરનું આવે છે પીવાનું, અને એ પાણી એટલું ખતરનાક અને ભયાનક પાણી આવે છે, પણ એનું કોઈ નિદાન હજી સુધી લીધું નથી. મેં ઘણી વખત પંચાયતના સરપંચ સાહેબને વિડીયો કોલ મેં મોકલ્યો, તે છતાં પણ હજી સુધી કોઈ એક્શન લેતું નથી.
ભાઈ, હવે હું પંચાયતને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ભાઈ તમે, હું અગાઉ છેલ્લા દસ દિવસથી હું તમને પંચાયતને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ મને આ બધું તમે કામ કરી આપો, પણ પંચાયત કોઈ એક્શન લેવા રાખ માગતું નથી. સરપંચને વાત કરી, ડેપ્યુટી સાહેબને વાત કરી, ઓપરેટરને વાત કરી, એ લોકો આયા, અહીંયા જોયું, ખાડા ખંદાયા, આ બધા અહીંયા દેખો આ ખાડા ખંદાયા. એ સરપંચનું એમનું કહેવાનું એમ હતું કે ખર્ચો અમે આપી દઈશું, એ છતાંય સરપંચે ખર્ચો એક રૂપિયો આપ્યો નહીં. મેં મારા ગીજાના બધા પૈસા આપ્યા છે, એ છતાં બી ઓનું કોઈ રિઝલ્ટ મળ્યું નથી આજ આજ દિવસ સુધી. ચાર દિવસ પહેલાં હે હું ડેપ્યુટી સાહેબને ફોન કર્યો, એટલે ડેપ્યુટી સાહેબે અમારા ઘરે આવ્યા, બેસીને મિટિંગ કરી. એમને એવું કીધું કે ભાઈ આ જે તે ખર્ચો હશે એ તમે અત્યારે આપી દેજો, પંચાયત પછી તમને આપી દે. ચાર દિવસ અગાઉ આ વાત કરી. પછી હું ગઈકાલે ફોન કર્યો, દાખલા તરીકે એકવીસ છ બે હજાર પચીસના મેં એમને વાત કરી કે ભાઈ આ મજૂર અત્યારે આવ્યા નહીં, એટલે એમનું કહેવાનું એમ થયું કે હું રજોણા રજોસણા ગામમાં કામગીરી ચાલુ છે મજૂરોની, એટલે મજૂરોનું કહેવાનું એમ છે કે અમે આવીએ. એ છતાં બી એક દિવસ વેળી નાખ્યો કે ભાઈ ચલો આવશે. જેવી રીતના કે આજે બાવીસ છ બે હજાર પચીસના હું સવારમાં અત્યારે ડેપ્યુટી સાહેબને ફોન કર્યો, ઓપરેટરને ફોન કર્યો, એટલે એમનો જવાબ એ આવ્યો કે ભાઈ સરપંચ ખર્ચો આપવાની ના પાડે છે. મેં કીધું ભાઈ ચલો સરપંચ ખર્ચો આપવાની ના પાડતા હોય તો મને તમારું આ જે પંચાયતનું જે કામગીરી છે એ ખોદી અને આનું સોલ્યુશન લાવી આપો. પણ એ છતાં બી આ લોકો કોઈ રિઝલ્ટ કોઈ અમને રિઝલ્ટ આપતા નથી. અને એ છતાં બી મેં તલાટી સાહેબને ફોન કર્યો કે સાહેબ, તમને આ વાતની ખબર છે? એટલે સાહેબ તલાટી સાહેબ પોતે મારા આગળ ઊંધી ઊંધી વાતો કરવા માંડ્યા. પછી મેં તલાટી સાહેબને કીધું, મેં કીધું સાહેબ, એક્શન ના લેવો તો વાંધો નહીં, હું આગળ જઉં. પછી તલાટી સાહેબે મને એવો જવાબ આપ્યો કે ભાઈ, મારે હાલ કામ છે, એમ કરીને તલા તલાટી સાહેબે ફોન કાપી નાખ્યો. એના પછી બી મેં ફોન કર્યા બે તલાટી સાહેબને, પણ તલાટી સાહેબ કોઈ એક્શન લેવા પણ રાજી નથી. એટલે હું હવે મારી રીતે એક્શન લઉં છું. કાલે ઉઠીને મને કોઈ કહેવા આવતા નહીં.
આ બાબતે ગામના સામાજિક અગ્રણી અને એઆઈએમઆઈએમના નેતા અબ્દુલ હક પટેલને રજૂઆત કરાતા પંચાયત સત્તાધીશો સામે મોરચો માંડ્યો હતો અને આ બાબતના વિડીયો સોશિયલ મીડિયામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અને ખાસ કરીને છાપી ગ્રામ પંચાયતની બે સભ્યો માટે યોજાયેલી ચૂંટણીના દિવસે જ વાયરલ થતા તંત્રમાં દોડધામ મચવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે નગરોળ તંત્ર પીવાના ચોખ્ખા પાણી માટે વ્યવસ્થા કરશે કે પછી પોતાના અહમને સંતોષવા માટે પરિસ્થિતિ જૈસે થે રાખશે એ તો આવનારા સમયમાં જ બતાવશે.
ચાલુ કરો.
ત્રણ મહિનોથી પાણી આટલું ખરાબ આવે છે, કંટાળી છે પી પી ભરી ભરીને ચેના હોયથી પાઇપ લગાડીને હોયથી પાઇપ લગાડીને સારું પાણી ભરીએ કલાક કલાક.
ડોલો મેં પાણી ભરીએ તો ડોલો મેં ફેહોટા આવે છે, મોય મોય ચાવલ આવે ને મોય મોય ટોમાટા આવે ને. આ તો પાણીની કોઈ રીત છે?
તાણા અને
ચેલા ચેલા મહિનાથી પાણી આવો આવે?
ચાર મહિનોથી આ પાણીની રાડ છે, રમઝાન મોરની આ રાડ છે.
એટલે અંદર પાણીના અંદર ગટરનું પાણી આવે?
હા, ગટરનું જ પાણી આવે. ડોલો ભરીએ તો ડેવો ડોલો મેં ફેહોટો આવે.
ગટરનું પાણી અને ઊભું ઊભું ના રહેવરાય એવું પાણી આવે છે. તમે ખાલી સોડાઈને જોઈ જુઓ કે અમે જૂઠું બોલતા હોઈએ ને તો.
પણ ચાર મહિનાથી ચાર મહિનાથી આવું પાણી આવે છે, તમે રજૂઆત શું કરી લેખિતમાં?
ફોન કરીએ છીએ એટલે કે તો થઈ જાય થઈ જાય એમ કરે છે ને આ ચાર દાડોથી ખોદીને મેલ્યું એ.
ફોન આ ચાર દાડોથી
એટલે તમે કના કના ફોન કરો છો?
ના ના, અમે.
મુકાભાઈ ના નહીં આલા
મુકાભાઈને ને બધાને કરીએ, જેતુનભાઈને કરીએ, મનુભાઈને કરીએ, બીજા તો કના કરીએ, જેને ઓળખીએ એને કરીએ.
કને કરીએ?
બરાબર.
અહેવાલ અનિલ શ્રીમાળી, લોકાર્પણ.